સુરતમાં અગાઉ ગૌમાંસ વેચતા પકડાયેલાઓને ત્યાં અચાનક જ સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ ઝોન ત્રણ અને ઝોન બેની ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. ઝોન ત્રણ અને ઝોન બેની ટીમો અને એસઓજીની ટીમો સાથે મળીને તપાસ હાથ ધરી હતી, જેમાં ઝોન ત્રણમાં ડીસીપી પિનાકિન પરમાર સાથે એસઓજીના D C P Rajdeepsinh Nakum, P I Atul Sonara, Ashok Chaudhary, Lalgate P I, Chowk Bazar P I, Mahidharpura P I સહિતનાઓની team દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. જ્યારે ઝોન બેમાં લિંબાયત પોલીસની ટીમ સાથે રાખી લિંબાયત પીઆઈ વીએન જોગરાણા તથા એફએસએલના અધિકારીઓને સાથે રાખી કમરુનગર ટેનામેન્ટ, રતનજીનગર, ભાવનાનગર, બેઠી કોલોની, રજા ચોક સહિતની જગ્યાઓ પર તપાસ કરાઈ હતી. જો કે જગ્યાએ શંકાસ્પદ કે અસામાજિક ગુનાહિત પ્રવૃત્તિઓ ચાલતી ન હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. પોલીસે અગાઉ પકડાયેલા આરોપીઓની સાથે પણ વાતચીત કરી હતી.
આ જે ગૌવંશ અગાઉ જે લોકોના કેસ થયા હતા ગૌવંશને હત્યાના અથવા માંસના, ગૌમાંસના, એ કોમ્બિંગની સાથે સાથે અમે અન્ય એક કોમ્બિંગ પણ હાથ ધરી છે કે જેમાં શરીર સંબંધી ગુનાઓમાં જે સંડાવાય સંડોવાયેલ લોકોના ઘરે જઈ અને તપાસ કરી છે અમે. તેમના ઘરે કોઈ વસ્તુ કોઈ એવી મળી આવે કે જે ગેરકા ગેરવ્યાજબી હોય, ગેરકાનૂની હોય, તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. જે વિસ્તારમાં મીઠી ખાડી વિસ્તાર ખાસ કરીને અને કમરુનગર વિસ્તાર, આમાં હાલ તપાસ ચાલુ છે. આ તમામ જગ્યાએ અમારી ટીમો સંયુક્ત રીતના કામગીરી કરી રહેલ છે.